વડોદરા શહેરના ભાયલી વિસ્તારમાં મુક્તિધામ ખાતે વડોદરા યુવા હેલ્થ ગ્રુપ દ્વારા શિવજીની મૂર્તિને અનાવરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ભાયલી વિસ્તારમાં આવેલ મુક્તિધામ ખાતે 10 ફૂટ શિવજીની મૂર્તિનું અનાવરણ અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ તથા ભાયલી ગામના આગેવાન અરવિંદભાઈ પટેલ, વોર્ડ નંબર 10ના કાર્યકર્તા નારાયણ રાજપૂત, ભાયલી ગામના આગેવાનોની હાજરીમાં ભાયલી મુક્તિધામ શિવજીની મૂર્તિ સ્થાપન કરવામાં અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જેમાં ભાયલી સ્મશાનમાં જે લોકો ચિતાદહન કરવા માટે આવે છે તેમને લાકડા અને છાણા અને અન્ય સામગ્રી વસ્તુઓ ફ્રી આપવામાં આવશે, જેમાં ગોત્રી અને વાસણા અને ભાયલી સ્મશાનનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં વડોદરા મહાનગરપાલિકાના સહયોગથી અને ભારતીય જનતા પાર્ટીના ડોક્ટર વિજયભાઈ શાહની રજૂઆત બાદ આ ત્રણ સ્મશાન રિનોવેશન કરવામાં આવ્યું હતું અને સમગ્ર વોર્ડ નંબર 10ની ટીમ દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજયભાઈ શાહ આભાર વ્યક્ત કર્યો હતો, કારણ કે ભાયલી સ્મશાન ખંડર જેવી હાલતમાં હતું અને જ્યાંથી ભાયલી ગામ વડોદરા મહાનગરપાલિકા સમાવેશ ત્યારથી ત્રણ સ્મશાન રિનોવેશન કરી લોકો સુવિધા ઉપલબ્ધ કરાવનાર આવી છે, જેમાં મોટી સંખ્યામાં ભાયલી ગામ લોકો હાજરી આપી હતી. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
શહેરની વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સ્મશાનની જે ભૂમિ છે તે ભૂમિને નવનિર્માણ કરવાની કામગીરી લોકલ સંસ્થાઓના માધ્યમથી થાય છે. ત્યારે ભાયલી સ્મશાન, વર્ષોથી આ સ્મશાન એવી પરિસ્થિતિમાં હતું કે જેને કારણે મોટાભાગના લોકો આ સ્મશાનમાં આવવા માટે ડરતા હતા. ભાયલી ગામના પાટીદાર આગેવાનો અરવિંદભાઈ પટેલ અને એમની ટીમ, અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા નારાયણભાઈ રાજપૂત અને એમની ટીમ, અમારા વિસ્તારના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલરશ્રીઓ, સંગઠનની ટીમ, એમના માધ્યમથી આજે આ ભાયલી સ્મશાન ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. 10 ફૂટથી પણ મોટી શિવજીની પ્રતિમા અહીંયા મૂકવામાં આવી છે. નિર્જા ફાઉન્ડેશન, સદભાવના ફાઉન્ડેશનના માધ્યમથી ટ્રી પ્લાન્ટેશન કરી અને આખી જગ્યાને લોકો આવે જ્યારે જ્યારે એમના પોતાના મન છે એ વિચલિત થયેલા હોય, વ્યથિત હોય, ત્યારે અહીંયા આવીને બેસી શકે, કુદરતનું સાનિધ્ય માણી શકે, એ પ્રકારની વ્યવસ્થા જ એમના માધ્યમથી કરવામાં આવી છે. આજે ભાયલી વિસ્તારના, આ વિસ્તારના સૌ નાગરિકો પણ એમાં જોડાયા છે, ત્યારે આ સમગ્ર ટીમ જેમના માધ્યમથી આ સુંદર કામ થયું છે એ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Okay, thank you. આજે જે રીતના સ્મશાન
અમારા વડોદરા શહેરના પ્રમુખ શ્રી ડૉક્ટર વિજયભાઈ શાહ વચ્ચે વાસના સ્મશાનમાં ગયા હશે એમના સંબંધીને, ત્યારે એમને જોયું તો આખું જે ત્રણ ત્રણ સ્મશાન હતા, વાસના, ભાયલી અને ગોત્રી, ત્યાં એટલો એકદમ જંગલ જેવો હતો કે ત્યાં અંદર જતા પણ બીક લાગે હતું. ત્યાં સાપ ને બધું દુનિયાભરના જે સાપો થયા હતા, તો ત્યાં ડેડ બોડી આવતી હતી, પણ ત્યાં ગંદકીના લીધે આ બધી ડેડ બોડી ખાસ વાળીને ત્યાં જતી હતી. આ જે ભાયલી સ્મશાન છે એ ભાયલી ગામના જે પટેલો છે, અરવિંદભાઈ છે, મહેન્દ્ર કાકા છે, સમગ્ર પટેલ અરવિંદભાઈએ લગભગ 17થી 20 લાખ ખર્ચો કર્યો છે. એ લગભગ 10થી 12 વર્ષ પહેલાંની વાત છે. આજે તો કરોડોની ઉપર જાય. આ સ્મશાન આખો ખાડો હતો. હું જ્યારે અહીં રહેવા આવ્યો ત્યારે ડૉક્ટર સાહેબે કીધું, ભાઈ, ત્રણ સ્મશાન ડેવલપ કરવાનું. એટલે ડૉક્ટર સાહેબે કોર્પોરેશનને સાથે રાખીને, વોર્ડ નંબર 10ના બધા અધિકારી લોકોને સાથે રાખીને આજે આ સ્મશાનમાં આખું સુંદર ગાર્ડન બનશે અને દિવાલની ચારે બાજુ મોટા મોટા વૃક્ષો આવે છે કે જેથી કરીને બાજુમાં જે મુખ્યમંત્રી આવાસ યોજના છે બધા એ લોકો બી આ સ્મશાનમાં જે ચિતા સળગતે દેખાય ના, એકદમ સુંદર આયોજન કર્યું છે. આજે 10થી 11 ફૂટની મૂર્તિ લાવવામાં આવી છે. ગોત્રી, ભાયલી અને વાસના ત્રણ ત્રણ સ્મશાનમાં, બીજા બે સ્મશાનમાં શિવરાત્રિના દિવસે મૂકવામાં આવશે. અને અહીં જે બી ડેડ બોડી આવે કે જે ચિતા આવે ત્યારે અહીંયા આગળ લાકડાની વ્યવસ્થા હશે ફ્રીમાં, છાણા હશે, ઘાસ હશે. અને બીજી એક નવી અમે ટીમ તૈયાર કરી છે કે જે લોકો વિદેશમાં રહેતા એમના પરિવારમાં કોઈ ગુજરી જાય ત્યારે લોકોને ખબર નથી હોતી કે કઈ રીતે વિધિ કરવાની. ત્યાં અમે આખી લેડીઝની જેન્ટ્સની ટીમ બનાવી છે કે જ્યારે બી ફોન કરશે તો અહીંથી એમના ટીમ એમના ઘરે જશે, એમને વ્યવસ્થિત નવડાવી ધોવડાવી આખી ડેડ બોડી તૈયાર કરશે બાંધીને. પછી અહીં લાવ્યા પછી લાકડાની બધી વ્યવસ્થા ફ્રીમાં છે. એટલે ત્રણ ત્રણ સ્મશાનમાં હું તમારા માધ્યમથી કહેવા માગું છું, ત્રણ ત્રણ સ્મશાનમાં એક પણ જાતના એક પણ રૂપિયો આપ્યા વગર લાકડા બી તમને મળી જશે. ખાલી ફોન કરશો તો ત્યાંના કર્મચારી બધી ડેડ બોડી ગોઠવી દેશે. તમારે ખાલી ત્યાં આવવાનું, ત્યાંથી ગાડી બી તમારે ફોન કરશો, રાજેશભાઈ આયરની બી ગાડી છે, તમે ઘર સુધી આવશે ને તમારે ત્યાંથી જે બી સ્મશાને જવું તે આ ત્રણ ત્રણ સ્મશાને વિના મૂલ્યે બધી વસ્તુ. હું સૌથી વધારે આભાર માનીશ મહેન્દ્રભાઈનો, અરવિંદભાઈનો, ડૉક્ટર વિજય શાહના, મારા સમગ્ર વોર્ડ 10ની ટીમનો અને મારા વિસ્તાર ટીપી 1થી 5ના સમગ્ર જે લોકો આ જે વડીલો આ છે એમનો અને આરએસએસની જે આખી ટીમ છે એમના હું આભાર માનીશ કે એમને સુંદર કામગીરી કરીને આજે અમારું શંકર ભગવાનની મૂર્તિ જે સ્થાપના થઈ, નિર્જા ફાઉન્ડેશન છે, પછી સદભાવના ફાઉન્ડેશન છે, એ લોકોએ એમને પોતાના ખર્ચે અમારે જે આખું પ્લાન્ટેશન છે એ લોકોએ જવાબદારી લીધી છે. નિર્જા ફાઉન્ડેશનનો અને સદભાવનાનો બી હું આભાર માનું છું.
કેટલો ખર્ચ અંદાજિત થયો હશે આ રીડેવલપમેન્ટ?
હવે જ્યારે કરવા બેસે તો ભવિષ્યમાં ખર્ચની વાત ના કરે, જ્યારે ભગવાનના આશીર્વાદ હોય તો જ આ કરી શકીએ, બાકી શક્ય નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.